વાત Surendranagar ની. ઘણાદ, પેઢડા સહિત પંદર ગામોના ખેડૂતો ઘુડખરના ત્રાસથી પરેશાન છે. ભલે કુછ તો દિન ગુજારીએ gujarat મેં જે ઘુડખરનો આ જાહેરાતમાં ઉપયોગ કરાયો છે, એટલે કે દ્રશ્યમાન કરાયા છે, એ જ ઘુડખરના ત્રાસથી ખેડૂતો સતત પરેશાન છે. અનેક રજૂઆતો કરી, સાથે જંગલી ડુક્કરો ખેડૂતોના કપાસ, મગફળી સહિતના ઊભા પાકને પણ નુકસાન પહોંચાડી રહ્યા છે. અધિકારીઓને ખબર છે, વન વિભાગને ખબર છે. હવે અધિકારીઓને વન વિભાગથી માંડી સ્થાનિક તંત્ર કંઈ નથી કરી રહ્યું તો રાતભર ખેડૂતો પાકના રક્ષણ માટે ઉજાગરા કરે છે. આ સમસ્યાએ ખેડૂતોમાં ભારે રોષ જગાવ્યો, હતાશા પેદા કરી. ખેડૂતોનું કહેવું છે કે સરકાર દર વર્ષે ઘુડખર અભયારણ્ય માટે કરોડો રૂપિયા ખર્ચે છે, છતાં જંગલી ડુક્કરો અભયારણ્યમાં રહેવાના બદલે ખેતરમાં ઘૂસીને પાકનો નાશ કરે છે. આના કરતા ખેડૂતોની આર્થિક સ્થિતિ પર ગંભીર અસર પડી રહી છે, કેમ કે તેઓની મહેનત અને રોકાણ બરબાદ થઈ રહ્યું છે.
પાંચ સાત વર્ષ પહેલાં વીસથી પચીસના ટોળામાં દેખાતા હતા, અત્યારે હાલમાં સો, એકસો વીસ, પચીસ એવા ટોળામાં દેખાય છે. અને પાકનો જ્યાં ગમે ત્યાં ખેતરમાં પડે ત્યાં પાક બધો નિષ્ફળ જ કરી નાખે, ખાય એવું રહેવા નથી દેતા, ખેડૂતના હાથમાં આવતું નથી. એક બાજુ વરસાદ ખેંચાણો છે, હવે જે પાક નિષ્ફળ થઈ જાય એના માટે હવે વાવવાનો સમય જતો રહ્યો છે. કદાચ વાવવામાં સમય જતો રહે કે પાક નિષ્ફળ થાય એટલે કંઈ વાવી શકાય એવું નથી, એટલે આખું વર્ષ ફેલ જ જાય ખેડૂતને.